ત્યારે ખજૂરભાઈ પોતે, હું અને તરુણભાઈ એમના ઘરે ગયા હતા. જે પણ બોલું છું હું સાચું બોલું છું. માતાજીની સાક્ષીએ, હનુમાન દાદાની સાક્ષીએ. હનુમાન દાદા મારું કોઈ દિવસ સારું ના કરે હું ખોટું બોલતો હોય તો કીર્તિબેન. અને
આ મિત્રો, હાલ જે ભાઈ બોલી રહ્યા છે, ખજૂરભાઈ સાથે કામ કરતા, એમની સાથે વિડીયો બનાવતા અને એમની ચેનલની અંદર કામ કરતા અને આજે કીર્તિ પટેલનો એક સૌથી મોટામાં મોટો ખુલાસો કરી નાખ્યો છે. આ મારા ભાઈઓ, બિલકુલ સાચી વાત છે કે તમે બધા અત્યારે જાણો છો કે ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલ વચ્ચે એક ખૂબ મોટો વિવાદ ચાલી રહ્યો છે અને જેની અંદર દરરોજ કીર્તિબેને એક નવા નવા ખુલાસાઓ સાથે જે ખજૂરભાઈને પૂરેપૂરી રીતે બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. તો હવે આ વિવાદની અંદર જે નવા નવા માણસોની એન્ટ્રી થઈ રહી છે અને એમાંથી અમુક જ માણસો જે કીર્તિબેન પટેલના સમર્થનની અંદર છે, જ્યારે લાખો માણસો જે ખજૂરભાઈના સમર્થનની અંદર ઉભા છે અને એવું કહી રહ્યા છે કે અમે તો ખજૂરભાઈને જ ભગવાન માનવાના છીએ. તો લ્યો, હવે વધારે વાર નથી કરવી, સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આ ભાઈ જેમણે ખજૂરભાઈ સાથે કામ કરેલું છે, ખજૂરભાઈ વિશે શું કહી રહ્યા છે. પણ એના પહેલા તમને બધાને એક નાનકડી વિનંતી કરવી છે કે આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આયા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો મારા ભાઈઓ, જેથી કરીને તમને દરરોજ આવી સાચી અને સંપૂર્ણ માહિતી સૌથી પહેલા આપણી આ ચેનલ ઉપર મળતી રહેશે. તો લ્યો, હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો અને એ વાત તમારે બધાને મગજની અંદર ફિટ કરી નાખવાની છે કે ખજૂરભાઈ અત્યારના એટલે કે વર્તમાન સમયના કળિયુગના ભગવાન છે અને ભવિષ્યની અંદર રહેવાના છે, કારણ કે એમને અનેકો ગરીબોના ઘર બનાયા છે. તો લ્યો, હવે આ વિડીયો જુઓ જે આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે અને તમે ખજૂરભાઈ વિશે શું કહેવા માંગો છો એકવાર comment કરીને ચોક્કસથી જણાવજો.
નીકળ્યા છે અને બધા પોતપોતાની યુટ્યુબ ચેનલ બનાવી. ખજૂરભાઈમાંથી નીકળ્યા પછી ખજૂરભાઈએ કોઈ દિવસ કોઈને એમ નથી કીધું કે તું મારામાંથી છૂટો. મને પર્સનલી એવું કીધું હતું, તારે જે કરવું હોય તું કરી શકે છે, અને ઓલવેઝ મને મોટિવેશનલ સલાહ આપી છે ખજૂરભાઈએ. હા, નો ડાઉટ, ક્યારેક ક્યારેક ખીજાય, આપણે કામ ના કરતા હોય તો, એક્ટિંગમાં કંઈક ઇશ્યુ આવતો હોય તો. પણ મને આજ સુધી કોઈ દિવસ એવું નહીં થયું કે ભાઈ મને ભાઈ કરતાં વિશેષ રાખ્યો છે. હું તમને એક વાત કરીશ. બીજી વસ્તુ, મારે એક પર્સનલ.